rajkot સહિત સૌરાષ્ટ્રમાં પાઘડીનું ખાસ મહત્વ છે, ત્યારે રાજકોટમાં આંટીવાળી પાઘડી બનાવતા એક કારીગરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રેમમાં ખાસ આંટીવાળી પાઘડી બનાવી છે. વડાપ્રધાનની ઉંમર પંચોતેર વર્ષ હોવાથી આ પાઘડીમાં પંચોતેર મીટરનો કાપડનો ઉપયોગ કરવામાં આવ્યો. પીએમના શાસનકાળને દસ વર્ષ થયા હોવાથી પાઘડીની પહોળાઈ દસ ફૂટ જેટલી રાખવામાં આવી. એટલું જ નહીં, પીએમ મોદી ભારતના સોળમા વડાપ્રધાન હોવાથી પાઘડીની ઊંચાઈ સોળ ઇંચની રાખવામાં આવી. વડાપ્રધાન માટે બનાવવામાં આવેલ આ ખાસ પાઘડીનું વજન પચીસ કિલો છે.
શું નામ આપનું?
સંજયભાઈ જેઠવા.
એ ભાઈ, વાત કરીએ, તમે એક પાઘડી બનાવી છે, એ પાઘડી કેવડી છે, કોના માટે બનાવી છે, આનો વિચાર તમને ક્યાંથી આવ્યો?
આ પાઘડી પિચોતેર મીટરની છે, તેમજ મારે મોદી સાહેબની યાદી માટે મેં આ પાઘડી બનાવેલી છે. મોદી સાહેબના પિચોતેર વર્ષ પૂરા થયા છે, તેમજ પિચોતેર મીટર કાપડ વાપરેલ છે. મોદી સાહેબ દસ વર્ષ એટલે બે ટર્મ પૂરી કરી છે. દસ ફૂટ એકસો વીસ ઇંચની રિંગ છે, તેમજ આ પાઘડીની ઊંચાઈ સોળ ઇંચ છે. મોદી સાહેબ આપણા સોળમા વડાપ્રધાન છે, એટલે મોદી સાહેબને લગતી જ આપણે અમે સોળ ઇંચ ઊંચાઈ આપણે પાઘડીની રાખી છે.
સાથે.
પાઘડી હું ત્યાં મોદી સાહેબને અર્પણ કરવાની ગણતરી છે જ, છતાંય ત્યાં સુધી હું મારા શોપ ઉપર ડિસ્પ્લેમાં મોદી સાહેબની યાદી માટે રાખીશ.